Gujarat News પોરબંદરની વધુ એક ખબરની અસર સામે આવી છે, જેમાં પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ડોક્ટર તપાસવા ન આવતા હોવાની ફરિયાદો ઉઠી હતી. ત્યારે આ બાબતે ગુજરાત ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત થતાની સાથે જ હવે હોસ્પિટલના વોર્ડમાં રાઉન્ડ શરૂ કરવામાં આવ્યા છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં નિષ્ણાંત ડોક્ટરોની નિમણૂક થતાની સાથે જ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. ત્યારે હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ડોક્ટર તપાસવા ન આવતા હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને લઈને સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરી અને સવારે તમામ ડોક્ટરો ફરજિયાત વોર્ડમાં 10 વાગ્યે જ રાઉન્ડ લેવા માંગ કરી હતી. વોર્ડમાં દાખલ દર્દીઓને 11થી 12 વાગ્યા સુધી ડોક્ટર તપાસવા ન આવતા હોવાની પણ રજૂઆત કરી હતી, જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત કરવામાં આવતાની સાથે જ હોસ્પિટલના તમામ વોર્ડમાં હવે સવારે 10 વાગ્યે જ ડોક્ટરોનો રાઉન્ડ શરૂ કરવામાં આવ્યો છે.
હાલમાં જ સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં જીટીપીએલને અમને રજૂઆત આવવાથી જે વોર્ડની અંદરમાં રાઉન્ડ લેવામાં ટાઈમસર ન આવવાની ફરિયાદ દર્દીઓને આવવાથી મેં જાતે જઈ અને તપાસ કર્યો તો 11:30 સુધી ડૉક્ટરો ફિમેલમાં મેડિકલમાં ક્યાંય આવેલા ન હતા. એટલે મેં જીટીપીએલને રજૂઆત કરી, જીટીપીએલને બાઇટ આપ્યું અને ભમાણી સાહેબને પણ રજૂઆત કરવાથી ભમાણી સાહેબે કડક નિયમ કરી અને કાલે જ સીડા સાહેબે અમારે વાત થઈ. સીડા સાહેબ કે બાપા 9:30થી 10ની અંદરમાં આપણે રાઉન્ડ લઈ લેવું કે 9:30થી 10ની અંદરમાં જો રાઉન્ડ ન લેવાય ત્યારે તમે અમને કીધું હોય કે અમે લેવા લેવું તો અમે કહો અમને કંઈ વાંધો નથી સાહેબ, પછી તમે રાઉન્ડ લઈને તમારે જ્યાં જે કામ હોય કરો, અમને કંઈ કોઈ નિસ્બત નથી. પણ હું દર્દીઓને ટાઈમે એની દવા મળી જાય ને એના રિપોર્ટો થઈ જાય તો એને ખબર પડે કે આપણો રોગ કયો છે. એટલે હું જીટીપીએલનો આભાર માનું છું અને ડૉક્ટર શ્રી સારા છે, મેડિકલ કોલેજ આવવાથી કામગીરી સારી છે, આપણે ઓપીડી વધે છે, પછી ઓપીડીને બે પણ વધે આપણા દાખલ કેસે પણ તો એમાં દર્દીઓને સારું રહેતું હોય. એટલે પ્રાઇવેટમાં ગરીબ દર્દીઓને પોહણ થતું ન હોય અને ઓછામાં ઓછા 15-20 હજાર રૂપિયા તો તાવ નોર્મલ એવો હોય એ પણ મળતો હોય. એટલે મારું કહેવાનું છે કે ગરીબ દર્દીઓ પર ધ્યાન રાખે અને રેમરા રાખે તો આ બિચારા હાજર થાય ને વહેલા એને રોજી રોટી રડવા ચાલુ થઈ જાય. તો હવે અમે જીટીપીએલનો હું પણ આભાર માનું છું અને દર્દીઓએ પણ આભાર માન્યો છે કે ભાઈ આ રજૂઆત કરવાથી અમારે આ રજૂઆત શા માટે કરવી પડે? જો એનું નિયમસર કામ કરતા હોય તો અમારે આ રજૂઆત કરવાની પણ જરૂર નથી. એટલે હું બધા ડૉક્ટરશ્રીનો આભાર માનું કે ટાઈમસર આજથી જ રાઉન્ડ લેવા માંડ્યું.
પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં દર્દીઓની સમસ્યાનો ગુજરાત ન્યૂઝ પોરબંદરના માધ્યમથી નિરાકરણ થતાં જ દર્દીઓ અને સામાજિક આગેવાનો દ્વારા Gujarat News Porbandar પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.